જામનગર શહેરના અલગ અલગ વિસ્તારોમાં પોલીસની ટીમ દ્વારા ડોગ સ્ક્વોડને સાથે રાખીને ચેકિંગની કાર્યવાહી હાથ ધરાઈ. શહેરના ગણપતિ પંડાલ, એસટી બસ સ્ટેન્ડ, રિક્ષા સ્ટેન્ડ સહિતના અલગ અલગ વિસ્તારોમાં ડોગ સ્ક્વોડને સાથે રાખીને સઘન ચેકિંગ કરાયું. જામનગર શહેર અને જિલ્લામાં ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે અને શહેરના અનેક સ્થળોએ મોટી સંખ્યામાં લોકો એકત્ર થતા હોય છે, ત્યારે જામનગરના નવનિયુક્ત એસપી ડો. રવિ મોહન સૈની કે જેઓ સુરક્ષાને લઈને સતત એક્શન મોડમાં રહે છે, જેઓની રાહબરી હેઠળ એસઓજીની ટીમ દ્વારા શહેરના ગણપતિ પાંડાલ, એસટી સ્ટેન્ડ, રિક્ષા સ્ટેન્ડ સહિતના જાહેર સ્થળો ઉપર પણ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પીએસઆઈ એસપી ગોહિલ એન તથા એ વી ખેર ઉપરાંત એસઓજીની સમગ્ર ટુકડી ડોગ હેન્ડલર સોઈબભાઈ શમાની ટીમને સાથે રાખીને શહેરના અલગ અલગ વિસ્તારોમાં ઘૂમી હતી. ખાસ કરીને ગણપતિના મોટા પાંડાલ સહિતના વિસ્તારો તેમજ સાત રસ્તા રિક્ષા સ્ટેન્ડ, એસટી સ્ટેન્ડ સહિતના જાહેર વિસ્તારો ઉપરાંત કેટલાક લારી ગલ્લા સહિતના સ્થળો પર ચેકિંગ કરવામાં આવ્યું હતું.